નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે કોઈ શેર વિશે વાત નથી કરવાના, પણ જો તમે શેર બજારમાં રોકાણ કરતા હો તો તમારા માટે આ ખાસ વિડીયો છે. કેમ કે આજના સમયમાં સોશિયલ મીડિયા ઉપર શેર માર્કેટની ટિપ્સ અને ગેરંટેડ રિટર્નના વિડીયો ઘણા જોવા મળે છે. એટલે કે શેર બજાર વિશેની ટીપ તો તમને આપતા જ હોય છે રોકાણકારોને સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર, અને સાથે સાથે ગેરંટેડ રિટર્ન એટલે કે સો સો ટકા તમને ગેરંટી આપે છે કે રિટર્ન તમને મળશે, એવા સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર કે જે તમને ગેરંટેડ રિટર્ન આપે છે અને રોકાણની સલાહ આપે છે એમના વિશે વાત કરીશું અને માર્કેટ એક્સપર્ટ બની જતા હોય છે. તો sebi તમને ચોખ્ખી ચેતવણી આપી છે કે આવા સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સરની વાતોમાં તમારે આવવું ના જોઈએ અને તમારે જાતે રિસર્ચ કરવી અથવા પછી તમારા માર્કેટ ફાઇનાન્શિયલ એડવાઇઝર જોડે તમારે સલાહ લેવી, પણ આ ગેરંટેડ રિટર્ન આપતા હોય એમની માહિતી ક્યારે પણ ના લેવી. હા, યોગ્ય લાગે તો તમે એ શેર વિશે ઓનલાઈન પણ રિસર્ચ કરી શકો છો, પણ ક્યારે ગેરંટેડ રિટર્ન વાળા ઇન્ફ્લુએન્સર તમને જણાવે કે આ શેરમાં રોકાણ કરો ત્યારે એવા શેરમાં ક્યારે તમારે રોકાણ ના કરવું જોઈએ. તો આના વિશે sebi શું જણાવ્યું છે અને NSE રોકાણકારોને શું જણાવે છે એ આપણે ડિટેલમાં જોઈએ. તો આ વિડીયોને તમે પૂરેપૂરું જોજો, જેથી કરીને જો તમે શેર બજારમાં રોકાણ કરતા હો તો તમે પણ આવા કોઈ ગેરંટેડ રિટર્ન વાળા કોઈ પણ ફાઇનાન્શિયલ ઇન્ફ્લુએન્સરના કયામાં ના આવો અને તમારા પૈસા ખોવાનો વારો ના આવે. અને આ વિડીયો જો મિત્રો આપણા ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા છો તો આપણા પેજને ફોલો કરી દેજો, કેમ કે આ વિડીયો આપણા પેજને ફોલો કરી દેજો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક ઉપર બધી જગ્યાએ શેર કરી દેજો. અને જો આ વિડીયો આપણી યુટ્યુબ ચેનલમાં જોઈ રહ્યા છો તો આપણા વિડીયોને હાઈપ પણ કરી દેજો, જેથી શેર બજારની માહિતી ગુજરાતીમાં ગુજરાતના દરેક રોકાણકાર પાસે પહોંચી શકે. કેમ કે આપણે આ શેર બજારની ચેનલમાં રોકાણકારોને જે સલાહ આપીએ છીએ એ બ્રોકરેજ હાઉસ દ્વારા જે રિપોર્ટ બહાર પાડવામાં આવ્યો એ જણાવવા જણાવવામાં આવે છે, અથવા પછી કોઈ કંપનીની રેકોર્ડ ડેટ હોય ડિવિડન્ડની, બોનસ શેરની અથવા સ્ટોક સ્પ્લિટની અથવા પછી ક્વાર્ટરલી પરિણામ હોય એ જ આપણે જણાવીએ છીએ. ક્યારેય કોઈને એવું નથી કહેતા કે આ શેરમાં ગેરંટેડ પ્રોફિટ થઈ શકે છે. અને શેર બજારમાં તમને ક્યારેય કોઈ પણ રોકાણકાર કે કોઈ પણ ફાઇનાન્શિયલ એક્સપર્ટ તમને ગેરંટેડ કમાણી ના કરાવી આપી શકે, એ તમારે એક વાતનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. મિત્રો, વાત કરીએ NSE વોર્ન ઇન્વેસ્ટર એટલે કે NSE રોકાણકારોની ચેતવણી આપી છે. આજના સમયમાં સોશિયલ મીડિયા ઉપર શેર માર્કેટની ટિપ્સ અને ગેરંટેડ રિટર્નના વિડીયો તમે ઘણા જોયા હશે, જેમાં ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ બધી જગ્યાએ તમે જોયા હશે. આવા વિડીયોમાં કેટલાક એક્સપર્ટ શેર બજારમાં રોકાણની સલાહ આપતા હોય છે અને ગેરંટેડ નફો આપતા શેરની માહિતી આપતા જોયા હશે, પરંતુ નેશનલ સ્ટોક એક્સચેન્જે આવી ટિપ્સ પર ભરોસો ન કરવાની લોકોને ચેતવણી આપી છે, કારણ કે તેનાથી તમને નાણાકીય નુકસાન થઈ શકે છે. એટલે કે ફેસબુક, યુટ્યુબ અથવા તો પછી ઇન્સ્ટાગ્રામ રીલ્સમાં તમે જોયું જ હશે કે ગેરંટેડ નફો કરાવી આપી શકે એવા ફાઇનાન્શિયલ ઇન્ફ્લુએન્સર તમને સલાહ આપતા હશે. અથવા તો પછી અત્યારે મેં એવા પણ ઇન્ફ્લુએન્સર જોયા છે જે કરતા હોય છે ડેલી બ્લોગિંગ અથવા તો પછી લાઇફસ્ટાઇલ બ્લોગિંગ, એ પણ તમને શેર બજારમાં રોકાણની સલાહ આપતા હોય છે. એ તો પોતાના પૈસા અને પ્રમોશન કરીને નીકળી જશે, પણ પૈસા ખોવાનો વારો તમારો આવશે. એટલે આવા કોઈ પણ ફાઇનાન્શિયલ ઇન્ફ્લુએન્સર અથવા તો પછી સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સરને રોકાણની સલાહ ઉપર તમારે વિશ્વાસ ના કરવો જોઈએ. N S E ત્રણ એક્સપર્ટ અને સંસ્થાઓની ગેરકાયદેસર પ્રવૃત્તિઓ વિશે ચેતવણી જાહેર કરી છે. આ સંસ્થાઓ અને વ્યક્તિગત લોકોને ગેરંટેડ રિટર્નનું લાલચ આપીને ગેરકાયદેસર રીતે શેર બજારની સલાહ આપે છે. એક્સચેન્જના જણાવ્યા અનુસાર આ તમામ સંસ્થાઓ ગેરકાયદેસર વ્યાપારિક ગતિવિધિઓમાં સામેલ છે, જેનાથી રોકાણકારોને ભારે નાણાકીય નુકસાનનો સામનો કરવો પડી રહ્યો છે. N S E શેર બજાર વિશે ચેતવણી જાહેર કરી છે કે મોબાઈલ, વેબસાઇટ, ઇન્સ્ટાગ્રામ, ફેસબુક જેવા સોશિયલ મીડિયા પ્લેટફોર્મ દ્વારા બજારમાં રોકાણ સંબંધિત સલાહ આપે છે. જે લોકોને ચિહ્નિત કરવામાં આવ્યા છે તેમાં ટ્રેડ વોલ્કેનોના પી ઉદયકુમારનો સમાવેશ થાય છે, જેઓ યુટ્યુબ, ટેલિગ્રામ, એક્સ પર અનેક સહિત ચેનલો દ્વારા કથિત રીતે ગેરંટીડ રિટર્નનો દાવો કરે છે. એટલે કે ટ્રેડ વોલ્કેનોના બી ઉદયકુમાર યુટ્યુબમાં, ટેલિગ્રામમાં, એક્સ એટલે કે ટ્વિટર અને આવી અનેક ચેનલો ચલાવે છે, જેમાં ગેરંટેડ રિટર્નનો દાવો કરે છે. એટલે ગેરંટેડ રિટર્ન કોઈ પણ દાવો કરતું હોય એ સમજી લેવાનું તમારે કે આ તમારા જોડે સ્કેમ કરી રહ્યો છે. પછી વાત કરીએ કે નાઇસ ટ્રેકરના નાઇસ ટ્રેડરના અંકુશ ઠાકુરને પણ ઘણા ફોન નંબરો અને એક વેબસાઇટ દ્વારા ડબ્બા ટ્રેડિંગ અથવા તો ગેરકાયદેસર વેપાર સેવાઓ આપવાના આરોપમાં ચિહ્નિત કરવામાં આવ્યા છે. આ ઉપરાંત નુસા ટ્રેડિંગ સ્કૂલના નૌશાદમાં પણ આ યાદીમાં સામેલ છે, જેઓ કથિત રીતે ફેસબુક ગ્રુપ દ્વારા માર્કેટ સંબંધિત સૂચનાઓ અને એકાઉન્ટ મેનેજમેન્ટની ઓફર કરે છે. આ ઉપરાંત તેઓ રોકાણકારોને લોગિન વિગતો પણ માગે છે. એટલે કે નાઇસ ટ્રેડરના અંકુશ ઠાકુર અને નુસા ટ્રેડિંગ સ્કૂલના નૌશાદ પણ આ યાદીમાં N S E સામેલ કર્યા છે, જે રોકાણકારોને ફેસબુક ગ્રુપ દ્વારા રોકાણની સૂચનાઓ આપે છે, એકાઉન્ટ મેનેજમેન્ટની ઓફર એટલે કે તમારું ડીમેટ એકાઉન્ટ મેનેજમેન્ટ કરવાની ઓફર આપે, તમારે લોગિન લોગિન આઈડી ને પાસવર્ડ માંગી તમારું એકાઉન્ટ મેનેજમેન્ટ કરવાનું પણ જણાવતા હોય છે. N S E સ્પષ્ટ કહ્યું છે કે આવા વ્યક્તિઓ અને સંસ્થાઓ N S E માં નોંધાયેલ નથી, તેમની પાસે કોઈ વ્યક્તિગત અધિકૃત લાયસન્સ નથી. આવી ગેરકાયદેસર પ્રવૃત્તિઓથી રોકાણકારોને મોટું નાણાકીય નુકસાન જઈ શકે છે. રોકાણકારોને અપીલ કરતા N S E કહ્યું કે તમારા ટ્રેડિંગ એકાઉન્ટની વિગતો કોઈની સાથે શેર ના કરવી જોઈએ. N S E ના નો your stock broker ટૂલનો ઉપયોગ કરીને બ્રોકરની ઓથેન્ટિસિટી ચકાસવી જોઈએ. એટલે કે તમારો બ્રોકર કોણ છે એ પણ જો તમારે ચેક ચકાસવું હોય તો નો your stock broker A N S E નું એક ટૂલ છે, એનો ઉપયોગ કરી તમે તમારા બ્રોકરની ઓથેન્ટિસિટી ચેક કરી શકો છો. એટલે કે જો તમને કોઈ બિનોમોમાં ટ્રેડ કરવાનું કહેતું હોય તો એ પણ તમે અહીંયા ચેક કરી શકો છો કે આ બ્રોકર લીગલ છે કે નહીં. અને અત્યારે હાલ બિનોમોમાં ટ્રેડ કરવાનું બહુ બધા ઇન્ફ્લુએન્સર તમને જણાવતા હશે, પણ બિનોમો એ sebi રજિસ્ટર નથી, ઇન્ડિયામાં લીગલ પણ નથી એ.
તો મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરી એવા ફાઇનાન્શિયલ ઇન્ફ્લુએન્સર જે તમને ગેરંટેડ રિટર્નની દાવા કરતા હોય છે અને ક્યારે આવા ગેરંટેડ રિટર્ન વાળા ફાઇનાન્શિયલ ઇન્ફ્લુએન્સરના દાવા ઉપર તમારે ભરોસો ના કરવો જોઈએ, જેમાં ફેસબુક ગ્રુપમાં તમને જોડાવાનું કહેતા હોય છે, તમારી લોગિન આઈડી માંગતા હોય, તમારું એકાઉન્ટ મેનેજમેન્ટ કરવાનું કહેતા હોય, અથવા પછી યુટ્યુબમાં, ઇન્સ્ટાગ્રામમાં બધી જગ્યાએ તમને ગેરંટેડ એટલે કે સો એ સો ટકા રિટર્ન આપવાની જાહેરાત કરતા હોય છે. આવા લેભાગુ ઇન્ફ્લુએન્સર તમને ગેરંટેડ નફાની લાલચ આપશે અને પછી તમારું ડીમેટ એકાઉન્ટ અથવા તો પછી તમને ફાઇનાન્શિયલ નુકસાન સહન કરી શકવું પડે, નુકસાન કરવું પડી શકે છે. એટલે કે જો તમે આવા ઇન્ફ્લુએન્સરની વાતોમાં આવ્યા તો તમારે સો એ સો ટકા શેર બજારમાં નુકસાન જશે. કેમ કે શેર બજારમાં એક વાતનું હંમેશા ધ્યાન રાખવું, ક્યારેય ગેરંટેડ સો ટકા રિટર્ન મળતું નથી. તમને શેર બજારમાં ઉતાર ચઢાવ ચોક્કસપણે જોવા મળશે અને ત્યારે જ તમે લાંબા ગાળાનું રોકાણ કરો તો આ ઉતાર ચઢાવમાં તમે સર્વાઈવ કરી શકો છો. પણ જો રાતોરાત અમીર બનવા આવા ફાઇનાન્શિયલ ઇન્ફ્લુએન્સરની વાતોમાં આવી ગેરંટેડ રિટર્ન મેળવવા ગયા તમે તો સો એ સો ટકા તમારું ફાઇનાન્શિયલ નુકસાન જઈ શકે છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના બધા જ મિત્રો જે શેર બજારમાં રોકાણ કરતા હોય એમને શેર કરી દેવો, જેથી તે પણ ચેતી જાય કે આવા ગેરંટેડ રિટર્ન વાળા કોઈ પણ ઇન્ફ્લુએન્સરની વાતોમાં ના આવે. અને મિત્રો, શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે આપણી ચેનલને ફોલો, આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયો પોતાના મિત્રો સાથે બધી જગ્યાએ શેર કરી દેવો અને આવી માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલ સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો.